કાંકરેજ તાલુકામાં પિસ્તાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. તાજેતરમાં ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી છેલ્લા ઘણા સમયથી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ ન હતી, જે ગુજરાત રાજ્યની આઠ હજાર ત્રણસો છવ્વીસ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીની ચૂંટણી પંચ દ્વારા જાહેરાત કરતા કાળઝાળ ગરમીમાં પણ સરપંચ બનવા માટે કેટલાય મૂર્તિયા તૈયાર થઈને બેઠા છે. આમ તારીખ બેથી નવ જૂન સુધી ફોર્મ ભરવાની જાહેરાત કરવામાં આવી છે. આમ કાંકરેજ તાલુકામાં છેલ્લા કેટલાય સમયથી પિસ્તાલીસ જેટલી ગ્રામ પંચાયતોમાં વહીવટદારો મૂકવામાં આવ્યા હતા, જેથી ગ્રામ પંચાયતોમાં જોવે તેવો વિકાસ થયો ન હતો. ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની જાહેરાત કરવામાં આવતા કાંકરેજ તાલુકામાં પિસ્તાલીસ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે, જેમાં ઝાલમોર, ચીમનગઢ, આકોલીમાં વાસ, રતનગઢ, નેરકોઈ, તેરવાડિયા વાસ, કાકર, નાથપુરા, કાશીપુરા, સલીમગઢ, કંથેરિયા, રાજપુર, કાકરાળા, વિભરા, નેસડા, ઊણ, નાનજીપુરા, ભલગામ, સૌપુરા, આનંદપુરા, ક્ષેત્રવાસ, ટેબી, મોટા જામપુર, ટોટાણા, સુદ્રોસણ, સોહનપુરા, રૂની, ઓઢા, તેરવાડા, શીરવાડા, રૂવેલ, ચાંગા, ઝાખેલ, જોટાડા, મેડિકોલ, અધગામ, નવા આનંદનગર, ઠાકોરવાસ, ઊન, રાઠોડવાસ, મોઝા, વાસ્તાસર, રતનગઢ, રૂવેલ નવા અને નસરતપુરા વડા, ટુંબિયા, વાસવડા, ડાકોર, વાસવડા વગેરે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, કાંકરેજ.